ટ્રેનના એસી કમ્પાર્ટમેન્ટમાં મારી સામેની સીટ ઉપર બેઠેલી એક છોકરીએ મને પૂછ્યું, હેલો, શું તમારી પાસે આ મોબાઈલનું સિમ કાઢવા માટેની પિન છે? તેણે પોતાના બેગમાંથી એક ફોન કાઢ્યો. તે નવું સિમ કાર્ડ તેમાં નાખવા માગતી હતી, પરંતુ સિમ સ્લોટ ખોલવા માટે થઈને પિનની જરૂરત પડે છે, જે એની પાસે હતી નહીં. મેં હામાં માથું હલાવ્યું અને મારી કીટ બેગમાંથી પિન કાઢીને તે છોકરીને આપી દીધી. તે છોકરીએ thank you કહેતા પિન લઈ લીધી અને નવું સિમ નાખીને પિન મને પાછી આપી દીધી. થોડીવાર પછી તે ફરીવાર આજુબાજુ બધે જોવા લાગી. મારાથી રહેવાયું નહીં એટલે મેં પૂછ્યું, શું થયું, કંઈ પ્રોબ્લેમ છે શું? એટલે તેણે કહ્યું, સિમ ચાલુ નથી થઈ રહ્યું. મેં મોબાઈલ માગ્યો એટલે તેણે આપ્યો. મેં તેને કહ્યું કે હજી સિમ એક્ટિવેટ થયું નથી, થોડીવાર પછી થઈ જશે. એક્ટિવ થયા પછી આઈડી વેરિફિકેશન થશે, ત્યાર પછી જ તમે આને વાપરી શકશો. છોકરીએ પૂછ્યું, આઈડી વેરિફિકેશન શું કામે? એટલે મેં કહ્યું, આજકાલ વેરિફિકેશન પછી જ સિમ એક્ટિવ થાય છે. જે નામથી આ સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું હોય તેના વિશે પૂછવામાં આવશે, તે બધું તમે જણાવી દેજો. એટલે તે છોકરી થોડી ટેન્શનમાં આવી ગઈ. મેં તેને કહ્યું, એમાં કંઈ ચિંતા જેવી વાત નથી. પરંતુ તે પોતાના એક હાથથી બીજા હાથને દબાવતી રહી, જાણે કોઈ ચિંતામાં હોય. મેં ફરીવાર વિનમ્રતા સાથે કહ્યું, તમારે ક્યાંય ફોન કરવો હોય તો મારો મોબાઈલ ઉપયોગમાં લઈ શકો છો. એટલે તે છોકરીએ કહ્યું, ના, અત્યારે નથી કરવો, thank you. પરંતુ આ સિમ કાર્ડ કયા નામથી ખરીદવામાં આવ્યું છે તે મને ખબર નથી. મેં કહ્યું, એક વખત એક્ટિવ થવા દો, જેણે તમને સિમ કાર્ડ આપ્યું છે તેના નામથી જ હશે. તેણે કહ્યું, ભલે, ટ્રાય કરીએ. મેં પૂછ્યું, તમારું સ્ટેશન ક્યાં છે? એટલે તે છોકરીએ કહ્યું, બોમ્બે. અને તમે? તેણે મને પૂછ્યું. એટલે મેં કહ્યું, બોમ્બે જ જઈ રહ્યો છું, એક દિવસનું કામ છે. તમે બોમ્બેમાં જ રહો છો કે? એટલે છોકરીએ કહ્યું, ના ના, બોમ્બેમાં કોઈ કામ નથી અને ના મારું ત્યાં ઘર છે. એટલે મેં ઉત્સુકતાવશ પૂછ્યું, તો? એટલે તેણે કહ્યું, હકીકતમાં આ બીજી ટ્રેન છે જેમાં હું આજે છું અને બોમ્બેથી ત્રીજી ગાડી પકડવાની છે, પછી હંમેશા માટે આઝાદ. આઝાદ? પરંતુ કઈ કેદમાંથી, કઈ રીતે? મને ફરીવાર જિજ્ઞાસા થઈ. કઈ કેદમાં હતી આ નાની ઉંમરની માસૂમ સુંદર છોકરી? એટલે તે છોકરીએ કહ્યું, એ જ કેદમાં હતી જે કેદમાં દરેક છોકરી હોય છે. જ્યાં ઘરના બધા કહે ત્યાં લગ્ન કરી લો, જ્યારે જેમ કહે એવી રીતે જ કરો. હું ઘરેથી ભાગી ગઈ છું.
મને ખૂબ જ આશ્ચર્ય થયું, પરંતુ પોતાની જાતને સંભાળીને મેં હસીને પૂછ્યું, એકલી જ ભાગી રહી છે તું? તારી સાથે કોઈ નજર તો નથી આવી રહ્યું? એટલે તેણે કહ્યું, એકલી નહીં, સાથે છે કોઈ. કોણ? મારા પ્રશ્ન ખતમ જ નહોતા થઈ રહ્યા. બોમ્બેથી બીજી એક ટ્રેન પકડીશ, પછી આગલા સ્ટેશન ઉપર તે વ્યક્તિ મને મળશે અને ત્યાર પછી અમે કોઈને પણ નહીં મળીએ. ઓહ, તો આ પ્રેમનો મામલો છે. તેણે કહ્યું, હા. મેં તેને કહ્યું કે મેં પણ લવ મેરેજ કર્યા છે. આ વાત સાંભળીને તે ખુશ થઈ ગઈ અને બોલી, વાવ, ક્યારે, કઈ રીતે? લવ મેરેજની વાત સાંભળીને તે મારી સાથે વાત કરવામાં રુચિ લેવા લાગી. મેં કહ્યું, ક્યારે, કઈ રીતે, ક્યાં એ બધું હું પછી જણાવીશ. પહેલાં તું કહે, તારા ઘરમાં કોણ કોણ છે? એટલે તેણે જરાક સતર્કતા સાથે કહ્યું, એ બધું હું તમને શું કામે જણાવું? મારા ઘરમાં કોઈ પણ હોઈ શકે છે. મારા પપ્પા, મમ્મી, ભાઈ, બહેન, અથવા તો હોઈ શકે ભાઈ ના હોય, ફક્ત બહેન હોય, અથવા તો એ પણ થઈ શકે છે કે બહેનો ના હોય અને બે ચાર ગુસ્સા કરવાવાળા મોટા ભાઈ હોય. મતલબ હું તારું નામ પણ ના પૂછી શકું? મેં તેને કહ્યું. એટલે તે બોલી, કંઈ પણ નામ હોઈ શકે છે મારું, ટીના, મીના, રીના, કંઈ પણ. ખૂબ જ વાતોડી છોકરી હતી તે. થોડીક અલક મલકની વાતો કર્યા બાદ તેણે મને ચોકલેટ આપી, જેવી રીતે નાના બાળકો આપે છે ક્લાસમાં, અને બોલી, આજે મારો જન્મદિવસ છે. મેં તેના હાથમાંથી ચોકલેટ લેતા તેને જન્મદિવસની શુભકામનાઓ આપી અને પૂછ્યું, કેટલા વર્ષની થઈ તું? એટલે તે બોલી, 18. મતલબ ભાગીને લગ્ન કરવા માટેની કાયદેસર ઉંમર થઈ ગઈ તારી. એટલે તે હસી. થોડી જ વારમાં તે એકદમ ફ્રેન્ડલી થઈ ગઈ હતી. અમે બંને જાણે ઘણા સમયથી એકબીજાને જાણતા હોય એવી રીતે. મેં એને કહ્યું કે મારી ઉંમર 38 વર્ષ છે, એટલે કે 20 વર્ષ મોટો છું. એટલે તે નખરા સાથે બોલી, લાગી તો નથી રહ્યું. એટલે હું હસ્યો અને તેને પૂછ્યું, તું ઘરેથી ભાગીને આવી છો, પરંતુ તારા ચહેરા ઉપર ચિંતાની જરા પણ નિશાની દેખાઈ નથી રહી. આટલી બિંદાસ છોકરી મેં પહેલી વખત જોઈ. પોતાના વખાણ સાંભળીને તે ખુશ થઈ ગઈ અને બોલી, મને એ છોકરાએ, એટલે કે મારા બોયફ્રેન્ડે પહેલાંથી જ સમજાવી દીધું હતું કે જ્યારે ઘરેથી નીકળને તો બિલકુલ બિંદાસ રહેજે, ઘરવાળાઓ વિશે જરાય પણ ન વિચાર કરતી, પોતાનું મૂડ જરાય ખરાબ ન કરજે, ફક્ત મારા અને આપણા બંને વિશે જ વિચારજે. અને હું એ જ કરી રહી છું. મેં ફરી વખત હસીને પૂછ્યું, મારા જેવા અજાણ્યા મુસાફરોથી દૂર રહેવાની સલાહ તેણે નથી આપી? એટલે તેણે હસીને જવાબ આપ્યો, ના, કદાચ તે ભૂલી ગયો હશે આ બતાવવાનું. મેં તેના પ્રેમીના વખાણ કરતાં કહ્યું, આમ તો તારો બોયફ્રેન્ડ ઘણો ટેલેન્ટેડ છે.
તેણે કઈ રીતે તને એકલીને ઘરેથી રવાના કરી, નવું સિમ અને મોબાઈલ આપ્યો, 3 ટ્રેન બદલાવડાવી જેથી કોઈ પણ ટ્રેક ના કરી શકે. ખૂબ જ સ્માર્ટ વ્યક્તિ છે. એટલે છોકરીએ માથું હલાવ્યું અને બોલી, હા, ખૂબ જ ટેલેન્ટેડ છે એ, એના જેવું કોઈ નથી. મેં તેને કહ્યું કે મારા લગ્નને 12 વર્ષ થયા છે. એક દીકરી છે 9 વર્ષની અને એક દીકરો 3 વર્ષનો. આ જો એમના ફોટા. મારા ફોન ઉપર બાળકોના ફોટા જોઈને તેના મોઢામાંથી નીકળી ગયું, સો ક્યુટ. મેં તેને કહ્યું કે આ જ્યારે પેદા થઈને ત્યારે હું કુવૈતમાં હતો. એક પેટ્રોલિયમ કંપનીમાં ખૂબ જ સારી નોકરી હતી મારી, ખૂબ જ સારો પગાર હતો. પછી થોડા મહિનાઓ બાદ મેં તે નોકરી મૂકી દીધી અને પોતાના જ ગામમાં કામ કરવા લાગ્યો. છોકરીએ પૂછ્યું, નોકરી મૂકી શું કામે દીધી? એટલે મેં કહ્યું, મારી દીકરીને પહેલી વખત હાથમાં લીધી ને તો મને એવું લાગ્યું જાણે મારી દુનિયા મારા હાથોમાં છે. 30 દિવસની છુટ્ટી પર ઘરે આવ્યો હતો, પાછો જવાનું હતું, પરંતુ જઈ ન શક્યો. અહીં મારી દીકરીનું નાનપણ પસાર થતું રહે અને ત્યાં હું આખી દુનિયા કમાઈ લઉં તો પણ ખોટનો સોદો છે. મારી 2 પૈસાની નોકરી અને તેનું નાનપણ લાખોનું. તેણે પૂછ્યું, શું પત્ની અને બાળકોને સાથે ના લઈ જઈ શકો ત્યાં? એટલે મેં કહ્યું, ઘણી બધી ટેકનિકલ બાબતોમાંથી પસાર થયા પછી એક લાંબા સમય પછી રાખી શકીએ અને તે સમયે તે શક્ય નહોતું. મારે બંનેમાંથી કોઈ એકને પસંદ કરવાનું હતું, આ મોટા પગારની સાથે નોકરી અથવા તો પરિવાર. એટલે મેં પરિવારને પસંદ કર્યો, પોતાની દીકરીને મોટી થતી જોવા માટે. હું કુવૈત પાછો ગયો હતો, પરંતુ મારું રાજીનામું આપીને આવી ગયો. છોકરીએ કહ્યું, વાહ, ખૂબ જ ઇમ્પ્રેસિવ. હું હસીને બારી તરફ જોવા લાગ્યો. છોકરીએ પૂછ્યું, અચ્છા, તમે તો લવ મેરેજ કર્યા હતા ને, તો તમે ભાગીને ક્યાં ગયા હતા, કઈ રીતે રહ્યા અને એ સમય કઈ રીતે પસાર થયો તમારો? તેના દરેક સવાલ અને વાતો પરથી મને એવું લાગી રહ્યું હતું કે આ છોકરીમાં હજી છોકરમત એટલે કે બાળબુદ્ધિ છે, બિલકુલ નાસમજ અને માસૂમ, નાની બહેન જેવી. મેં તેને કહ્યું કે અમે ભાગીને લગ્ન નહોતા કર્યા અને એ પણ કે તેના પપ્પાએ મને પહેલી નજરમાં જ સખ્તાઈથી રિજેક્ટ કરી નાખ્યો હતો. એમણે તમને રિજેક્ટ કેમ કર્યા? તે છોકરીએ પૂછ્યું. મેં કહ્યું, રિજેક્ટ કરવાનું કંઈ પણ કારણ હોઈ શકે છે, મારી જાતિ, મારું કામ, ઘર, પરિવાર.
બિલકુલ બરાબર, છોકરીએ સહમતિ દર્શાવી અને આગળ પૂછ્યું, પછી તમે શું કર્યું? મેં કહ્યું, મેં કંઈ પણ ના કર્યું. તેના પપ્પાએ મને રિજેક્ટ કરી નાખ્યો ત્યારથી જ મેં પોતાના વિશે અલગ રીતે વિચારવાનું શરૂ કરી દીધું હતું. ખ્યાતિએ મને કહ્યું કે આપણે ભાગી જઈએ. મારી પત્નીનું નામ ખ્યાતિ છે. પરંતુ મેં તેને ના પાડી દીધી. તે 2 દિવસ સુધી સતત મારા પર દબાણ કરતી રહી કે આપણે ભાગી જઈએ અને હું ના પાડતો રહ્યો. મેં તેને સમજાવી કે જે છોકરો અને છોકરી ભાગી જાય છે તેમાં છોકરાની આબરૂ ઉપર તો કોઈ ખાસ ફરક નથી પડતો, જ્યારે છોકરીના આખા પરિવારની આબરૂ ધોવાઈ જાય છે. ભગાવી જવાવાળો છોકરો તેના મિત્રમંડળમાં તો હીરો માનવામાં આવે છે, પરંતુ તેનાથી વિપરીત જે છોકરી પ્રેમીની સાથે ભાગી રહી છે તે ખરાબ કહેવાય છે. અડોશ પડોશના છોકરાઓ તે છોકરીને ચાલુ કહે છે. શબ્દકોશના તમામ ખરાબ શબ્દો તે છોકરી માટે વાપરવામાં આવે છે. ભાગવાવાળી છોકરી આગળ હાલીને 60 વર્ષની વૃદ્ધા પણ થઈ જાય ને ત્યારે પણ જવાનીમાં કરેલા એ કૃત્યનો કલંક તેના માથા પરથી ભૂસાતો નથી. હું માનું છું કે છોકરા છોકરીને તોલવાનો આ બેવડો માપદંડ ખોટો છે, પરંતુ આપણા સમાજમાં તો આવું જ છે. આ ખોટું છે, પરંતુ સામાજિક બધાનું વર્તન આવું જ છે. મારી વાત સાંભળીને તે છોકરી પોતાનો નીચેનો હોઠ દાંતથી દબાવવા લાગી. તેણે પાણીની બોટલનું ઢાંકણું ખોલીને એક ઘૂંટડો પીધો. મેં કહ્યું, હું તે દિવસે ખ્યાતિને ભગાડીને લઈ જાત ને તો તેની મમ્મીએ તો કદાચ કેટલાય દિવસો સુધી પાણી પણ ના પીધું હોત. એટલા માટે મારી હિંમત ન થઈ કે આવું કામ કરું. હું જેનાથી પ્રેમ કરું તેના માતા પિતા મારા માતા પિતા સમાન જ છે, ભલે લગ્ન થયા હોય કે ના થયા હોય. થોડીક વાર માટે તે છોકરી વિચારમાં પડી ગઈ, પરંતુ મારા વિશે વધુ જાણવા માગતી હતી. તેણે પૂછ્યું, તો પછી તમારા લગ્ન કઈ રીતે થયા? મેં કહ્યું કે ખ્યાતિની સગાઈ ક્યાંક બીજે કરી નાખવામાં આવી હતી. ધીરે ધીરે બધું નોર્મલ થવા લાગ્યું હતું. ખ્યાતિ અને તેની સગાઈ જેની સાથે થઈ હતી તે છોકરાની વાતો પણ થવા લાગી હતી ફોન ઉપર. પરંતુ જેમ જેમ લગ્ન નજીક આવવા લાગ્યા એ લોકોની ડિમાન્ડ વધવા લાગી. તે છોકરીએ પૂછ્યું, ડિમાન્ડ મતલબ? ડિમાન્ડનો એક જ મતલબ હોય છે, દહેજની ડિમાન્ડ. પરિવારમાં બધાને સોનાના દાગીના ભેટમાં આપો, વરરાજાને મોંઘી ગાડી જોઈએ, સાસુ અને નણંદને ડાયમંડનો નેકલેસ આપો, વગેરે વગેરે. તેમણે કહ્યું કે અમારે ત્યાં એવી રીત છે અને તે છોકરો પણ આ રીત બરાબર છે એ પક્ષમાં હતો. એટલે એ સગાઈ મેં તોડાવી નાખી. એટલા માટે નહીં કે ફક્ત મારા લગ્ન તેની સાથે થઈ જાય, પરંતુ એટલા માટે કે આવા લાલચી લોકોમાં ખ્યાતિ ક્યારે પણ ખુશ ન રહી શકત, ના તેનો પરિવાર.
પછી ધીરે ધીરે ઘરવાળાઓને સમજાવીને હું ફ્રન્ટમાં આવી ગયો અને અમારા લગ્ન થઈ ગયા. આ બધું કિસ્મતની વાત હતી. છોકરી બોલી, ચલો સારું થયું તમે મળી ગયા, નહીંતર તે ખોટા લોકોમાં ફસાઈ જાત. મેં કહ્યું, જરૂરી નથી કે માતા પિતાનો નિર્ણય હંમેશા સાચો જ હોય અને એ પણ જરૂરી નથી કે પ્રેમી જોડું જે હોય તેની પસંદગી સાચી જ હોય. બંનેમાંથી કોઈ પણ ખોટું અથવા તો સાચું હોઈ શકે છે. કામની વાત અહીં એ છે કે કોણ વધારે વફાદાર છે. એ છોકરીએ ફરીવાર પાણીનો ઘૂંટડો લીધો અને મેં પણ. છોકરીએ તર્ક આપ્યો કે આપણો નિર્ણય ખોટો થઈ જાય તો કંઈ વાંધો નહીં. તેમ ન થવું જોઈએ, મેં કહ્યું. નિર્ણય એવો હોવો જોઈએ જે બંનેનો હોય. છોકરો કે છોકરી અને તેના માતા પિતા બંનેની સહમતિ એ બધાથી વધારે બરાબર છે. ખરાબ ન લગાડતી, પણ હું કહેવા માગું છું કે તારો નિર્ણય તમારા બંનેનો છે, જેમાં તમારા માતા પિતા સહમત નથી. તને પ્રેમનો સાચો મતલબ ખબર છે? એટલે તેણે મને પૂછ્યું, પ્રેમનો સાચો અર્થ શું છે? મેં કહ્યું, તું પ્રેમમાં છો. તું પોતાનું બધું જ મૂકીને આવી ગઈ. તે સાચો પ્રેમ છે. તે દિમાગ પર જોર ન આપ્યું, આ પ્રેમ છે. ફાયદા નુકસાન વિશે ન વિચાર્યું, આ પ્રેમ છે. તારું દિમાગ દુનિયાદારીના કીચડથી બિલકુલ ખાલી હતું. તે ખાલી જગ્યામાં પ્રેમનું ફિતૂર ભરી નાખવામાં આવ્યું. જે વ્યક્તિએ પ્રેમનું આ ફિતૂર ભર્યું, શું તે પ્રેમમાં નથી? એટલે કે તું જેની સાથે જઈ રહી છે એ પ્રેમમાં નથી, પરંતુ હોશિયારી અને હીરોગીરીમાં છે. જો પ્રેમમાં હોત ને તો તે આટલી પ્લાનિંગ ન કરી શકે, ત્રણ ત્રણ ટ્રેન ન બદલાવડાવી શકે, તેનું દિમાગ એટલું કામ જ ન કરી શકત. કોઈ કહે હું પ્રેમી છું અને એ કપટી પણ હોય એ શક્ય જ નથી. મજનુ પ્રેમમાં પાગલ થઈ ગયો હતો. લોકો પથ્થર મારતા હતા તેને. પ્રેમમાં તેની ઓળખાણ પણ એવી થઈ ગઈ. તેને દુનિયા મજનૂના નામથી ઓળખે છે, જ્યારે તેનું સાચું નામ કાયસ હતું, જે વાપરવામાં આવતું જ નથી. તે ચાલાક હોત ને તો કાયસથી મજનુ ના બની શકત. ફરહાદે શીરી માટે પહાડો ખોદીને નહેર કાઢી નાખી હતી અને એ જ નહેરમાં તેનું લોહી વહ્યું હતું. તે પ્રેમ હતો. પ્રેમમાં કોઈ ફકીર થઈ ગયું, કોઈ જોગી થઈ ગયું, કોઈએ પહાડ તોડીને રસ્તો નીકાળી લીધો. કોઈએ વધારે દિમાગ ન ચલાવ્યું, ચાલાકી ન કરી. લાલચ, હવસ અને મેળવવાનું નામ પ્રેમ ન હોઈ શકે. પ્રેમ તો સમર્પણ કરવાનું નામ છે, જેમાં માણસ સૌથી પહેલાં પોતાની જાતને સમર્પણ કરે છે, જેમ તે કરી. પરંતુ તારું સમર્પણ મેળવવા માટે થઈને નહોતું. એટલે કે તારા પ્રેમમાં લાલચની ભેળસેળ થઈ ગઈ.
તે છોકરી અચાનક ક્યાંક ખોવાઈ ગઈ. એની ખિલખિલાટ કરતી હસી અને માસૂમતા એકદમથી ગંભીરતામાં બદલાઈ ગઈ. મને લાગ્યું હું કંઈક વધારે જ બોલી ગયો. છતાં પણ મેં ચાલુ રાખ્યું અને કહ્યું, પ્રેમ તારા પપ્પા તને કરે છે. થોડા દિવસો પછી તેમનો વજન અડધો થઈ જશે. તારી મમ્મી કેટલાય દિવસો સુધી બરાબર જમશે પણ નહીં, નહીં પાણી પીવે. જ્યારે તારે તારા પ્રેમીને પારખીને જોઈ લેવો હતો. ના તો તેના સ્વાસ્થ્ય પર કોઈ ફરક પડત, ના તેના જીવનમાં. તે અકલમંદ છે. પોતાના માટે કંઈક સારું વિચારી જ લેત. આજકાલ ગલી મહોલ્લાના દરેક ત્રીજા છોકરાને પ્રેમ થઈ જાય છે. પરંતુ તે પ્રેમ નથી, તે સિનેમા જેવું કંઈક છે. એક રીતની સ્ટંટબાજી, ડેરિંગ, અલગ કંઈક કરવાનું ફિતૂર, બીજું કંઈ નહીં. મારી વાત સાંભળીને છોકરીના ચહેરાનો રંગ બદલાઈ ગયો. એવું લાગી રહ્યું હતું જાણે તે હવે અહીં નથી. તેનું દિમાગ કોઈ ભૂતકાળના વિચારોમાં સરી ગયું હોય. હું મારા ફોનમાં વ્યસ્ત થઈ ગયો, પરંતુ મનની ઇન્દ્રિય તેના તરફ હતી. થોડી જ વારમાં તેનું અને મારું સ્ટેશન આવી ગયું. વાત ક્યાંથી નીકળી હતી અને ક્યાં પહોંચી ગઈ. તેના મોબાઈલ પર મેસેજ ટોન વાગ્યો. જોયું તો સિમ એક્ટિવેટ થઈ ગયું હતું. તેણે ચૂપચાપ બેગમાંથી આગળની ટિકિટ કાઢી અને ફાડી નાખી. મને કહ્યું, એક ફોન કરવો છે. મેં મારો મોબાઈલ તેને આપ્યો. તેણે એક નંબર ડાયલ કર્યો અને કહ્યું, સોરી પપ્પા, અને રડવા લાગી. સામેથી પિતા પણ ફોન ઉપર દીકરીને સાંત્વના દેવાની કોશિશ કરવા લાગ્યા. તેણે કહ્યું, પપ્પા તમે બિલકુલ પણ ચિંતા ન કરતા, હું ઘરે આવી રહી છું. બંને તરફથી ભાવનાઓનો સાગર ઉમટી પડ્યો. અમે ટ્રેનમાંથી ઉતર્યા. તેણે ફરીવાર પિન માગી. મેં પણ આપી. તેણે મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢીને તોડી નાખ્યું અને પિન મને પાછી આપી દીધી. દુનિયાની બધી દીકરીઓને સમર્પિત. મારો દાવો છે કે માતા પિતાથી વધારે તમને દુનિયામાં કોઈ પણ પ્રેમ ન કરી શકે. આ વાર્તા સાંભળીને શેર જરૂર કરજો. કદાચ કોઈ પરિવાર, કોઈ દીકરી અને તેનું ભવિષ્ય આનાથી બચી જાય. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.